અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા અમદાવાદ શહેરના ઝોન 6 ના પોલીસ સ્ટેશનના સ્ટાફ અધિકારીશ્રીઓ, ડીસીપીશ્રીઓ અને અન્ય એકમોના પોલીસ સ્ટાફ સાથે ચંડોળા વિસ્તારમાં કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવેલું અને આનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે અમદાવાદ શહેરમાં રહેતા ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને ડિટેન કરવા અને એમની ઓળખ પ્રસ્થાપિત કરી એમને પરત બાંગ્લાદેશ ખાતે મોકલવા માટેની કાર્યવાહી હતી. આ જે સમગ્ર કાર્યવાહી હાથ ધરાવી એમાં મોડી રાતથી લઈને સવારે 8 વાગ્યા સુધી આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કુલ લગભગ 800થી 900 જેટલા વ્યક્તિઓને પૂછપરછ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવેલા અને તે પૈકી જે લોકો ભારત દેશના જ નાગરિક છે અને દેશના અન્ય રાજ્યોના નાગરિકો છે અને અહીંયા રોજગારી અર્થે આવેલા છે, એ પૈકીના અમુક 600 જેટલા જે ભારતના નાગરિકો જે છે એમને પૂછપરછ બાદ છોડી મૂકવામાં આવેલા હતા અને બાકીના જે રહેલા છે કુલ શંકાસ્પદ જે 500થી 600 જેટલા બીજા જે બાંગ્લાદેશી હોવાની જે શંકા છે એ શંકા આધારે અત્યારે જે કન્ફર્મ થયેલું છે એ પ્રમાણે લગભગ 104 બાંગ્લાદેશી નાગરિકો આ જે સમગ્ર ઓપરેશનમાં આજ દિન સુધી અત્યાર સુધીમાં ખરાઈ કરતાં એ 104 જેટલા બાંગ્લાદેશી નાગરિકો હોવાનું જણાઈ આવેલું છે.